Patan જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. પાટણ, સિદ્ધપુર, સરસ્વતી તાલુકામાં વરસાદ. તો પાટણમાં 2 કલાકમાં 45 મિલીમીટર વરસાદ નોંધાયો છે, તો સિદ્ધપુરમાં 13 મિલીમીટર, સરસ્વતીમાં નોંધપાત્ર વરસાદ. તો પાટણ શહેરમાં 45 મિલીમીટર વરસાદથી શહેર પાણી પાણી થયું છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. રેલવે ગરનાળું, પારેવા સર્કલ, આનંદ સરોવર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે. તો પાણી ભરાતા વાહન ચાલકોને, રાહદારીઓને તેમજ શહેરીજનોને હાલાકી ભોગવવી પડી રહી છે. પાટણ જિલ્લામાં વરસાદનું હાલ વિરામ. જિલ્લાના તમામ તાલુકામાં હાલની સ્થિતિએ વરસાદી વાદળો ઘેરાયા છે. તો પાટણમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અશરફ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અશરફ, શું વધુ માહિતી? સમગ્ર પાટણ પાણી પાણી.
બિલકુલ લીબના, ઉત્તર ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી મેઘમહેર જોવા મળી રહી હતી, પરંતુ પાટણ જિલ્લો માત્ર નહીવત વરસાદને કારણે ક્યાંક ખેડૂતો પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા. એટલે કે આજે વહેલી સવારથી જ પાટણ જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી હતી અને 2 કલાકમાં જ પાટણ શહેરમાં 45 મીમી વરસાદ નોંધાયો હતો, જ્યારે સિદ્ધપુરમાં પણ 13 મીમી અને સરસ્વતી તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. પાટણ જિલ્લાના તમામ તાલુકામાં પણ વરસાદી વાદળો ઘેરાયા છે, પરંતુ મહત્વની વાત છે કે પાટણ શહેરમાં માત્ર 45 મીમી વરસાદના કારણે શહેરના જે નીચાણવાળા વિસ્તાર છે, રેલવે ગરનાળો, પારેવા સર્કલ, આનંદ સરોવર, આ વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે રહીશો અને રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. એટલે કે ચોક્કસ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીની વાતો તો કરવામાં આવી રહી છે, કરોડો રૂપિયા ખર્ચ્યા તેવા દાવો તો કરવામાં આવે છે, પરંતુ પ્રથમ વરસાદમાં અને 1 ઇંચથી વધુ વરસાદમાં શહેર પાણી પાણી થઈ જવાના કારણે શહેરીજનોને હાલની સ્થિતિએ ભારે મુશ્કેલી પડી રહી છે. બીજી બાજુ જિલ્લામાં બે દુર્ઘટનાઓ પણ સામે આવી છે, જેમાં પાટણ શહેરના જે માંડોત્રી ગામ છે ત્યાં બસ સ્ટેન્ડ પાસે યુવાન ઉભો હતો, તેની પર વીજળી પડતા યુવાનનું ક્યાંક મોત નીપજ્યું છે તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. અને ધનાવાડા ગામે પણ જે યુવક હતો તે રહેવાસી હતો. બીજી બાજુ રૂણી ગામે પણ વીજળી પડતા બે પશુઓના મોત નીપજ્યા છે. પરંતુ ચોક્કસ કહી કે વરસાદની રાહ ખેડૂતો જોતા હતા, ખેડૂતોને રાહત સમાચાર છે, પરંતુ સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની સ્થિતિની કારણે શહેરીજનોને હાલાકી પડી રહી છે. લુબના.
બિલકુલ અશરફ, આભાર સમગ્ર માહિતી બદલ. તો શહેરીજનોને હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે નથી થઈ.